વિશ્વમાં ચાલી રહેલી કોરોના મહામારીને લઈ સોનાના ભાવમાં અસમાનતા જોવા મળી રહી છે, ત્યારે આગામી સપ્તાહમાં સોનાનું ઉંચકાઈને બાવન હજાર અને ત્યારબાદ ત્રેપન હજાર પાંચસો સુધી પહોંચી શકે છે. તો ડોલર સામે રૂપિયાની ચાલ કેવી રહે છે તેના પર સ્થાનિક બજારમાં ભાવની પેટર્ન ઘડાશે અને અગાઉના સમયમાં હજી પણ સોનાના ભાવમાં વધારો થતો રહેશે એવું સોનાના વેપારીઓનું કહેવું છે.
ડિમાન્ડ સપ્લાયનો રૂલ તો ઓલવેઝ લાગુ પડતો હોય છે, એ નોર્મલ સંજોગોમાં ચાલતું હોય છે. જ્યારે કોઈ પણ જગ્યાએ મોટી કોઈ ફેરફાર થાય, આંતરરાષ્ટ્રીય કક્ષાએ કોઈ પણ જાતના ફેરફાર થાય અને એવી કોઈ પણ જાતની મેટર હોય છે ત્યારે સોનાના ભાવમાં વધઘટ રહેતી હોય છે. હમણાંના સંજોગોમાં જાય જોવા જાય તો કોરોનાના ટાઈમમાં જ્યારે પણ કોરોનાની રસીની કે એવી કોઈ વાતચીત આવતી હોય છે ત્યારે લોકોને એમ થાય છે કે હવે માહોલ શાંત પડશે, એટલે ત્યારે સોનાના ભાવ ઘટતા હોય છે. પછી પાછું કોઈ પણ જગ્યાએ, એટલે આઉટ ઓફ India, વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ, અમેરિકા ચાઇના, India ચાઇના અથવા કોઈ પણ જગ્યાએ જે આર્થિક પ્રોબ્લેમો ક્યાંક ક્રિએટ થતા હોય છે એને અનુસંધાનમાં પણ ભાવ વધી જતા હોય છે. સોનાનો ભાવ જ્યારે લોકડાઉન સ્ટાર્ટ થયો ત્યારે બેતાલીસ હજાર હતો, લોકડાઉન પૂરું થયું ત્યારે અડતાલીસ હજાર હતો, પછી એક તબક્કે વધતા વધતા પાંચ લાખને એંસી હજાર રૂપિયા સુધી સોનાનો ભાવ પહોંચ્યો અને અત્યારે જોવા જઈએ તો પાંચ લાખ એંસી હજારમાંથી અત્યારે પાંચ લાખને દસ હજાર રૂપિયા જેવો સોનાનો ભાવ છે. એટલે સોનાના ભાવમાં હમણાં થોડા સમયમાં ખાસી એવી મુવમેન્ટ જોવા મળી છે.